પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ લિફ્ટમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાતા લિફ્ટ બંધ થઈ ગઈ હતી, જેથી દર્દીઓ અને તેમના પરિવારના સભ્યોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો અને વોર્ડ આવેલા છે, જેમાં હોસ્પિટલના પ્રથમ માળે વિવિધ વોર્ડ કાર્યરત છે, જેમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. તેમજ પ્રથમ માળે ઓપરેશન વિભાગ પણ આવેલ છે. આ હોસ્પિટલમાં આવેલ લિફ્ટ અચાનક કોઈ ટેકનિકલ ખામીને લઈને બંધ થઈ જતા દર્દીઓ અને તેમના પરિવારના સભ્યોને મુશ્કેલી વેઠવી પડી હતી.
હાલમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં લિફ્ટ બંધ હોય, કારણ કે અહીંયા તો જે દર્દી આવતો હોય એના ભેરા સગા એકાદું હોય અને લિફ્ટ વગર ઇમરજન્સી હોય એ ઉપર ચડી ન શકતો હોય, એટલે રોગચાળો હોય, બહોળી માત્રામાં અટાણે અહીંયા દર્દીઓ આવતા હોય અને ગરીબ દર્દીઓ ક્યાંય પ્રાઇવેટમાં જઈ ના શકતા હોય તો લિફ્ટ અવારનવાર બંધ થતી હોય તો આ લિફ્ટ તાત્કાલિક ચાલુ રખાવવી જોઈએ. હવે એનો જ્યારે કારીગર સેટ અમદાવાદથી આવે અને એને તો 8 દી વીતી જાય તો 8 દી સુધી અહીંથી દર્દીઓ હેરાન થશે, તો વહેલી તકે આનું લિફ્ટનું તાત્કાલિક ઇમરજન્સી બોલાવી લિફ્ટ ચાલુ કરવી જોઈએ. મારી એવી નર્મ અરજ છે. અને આજે જ એક પેશન્ટ આવ્યું તો એ પેશન્ટ ઉપર ચડાવવા માટે એક જ એના ભેરો હતો, તો અમે બધાને માંગી ભીખીને માણસોને ભેરા લાવી અને ઉપર ચડાવ્યું. એટલે કહેવાનો મતલબ એવું છે કે જે ઇમરજન્સી જરૂરિયાતવાળી વસ્તુ હોય એના કારીગરોને તાત્કાલિક બોલાવી લેવા જોઈએ કે 12 કલાકમાં કે 24 કલાકની અંદરમાં અમદાવાદથી અહીં પહોંચી શકે. એટલે વહેલી તકે આ લિફ્ટનું કામ કરાવે એવી મારી નર્મ.
હોસ્પિટલમાં લિફ્ટ બંધ થઈ જતા ગંભીર દર્દીઓને ફરજિયાત દાદરા મારફતે ઉંચકીને પ્રથમ માળે લઈ જવાની ફરજ પડી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.